મુંબઈના વિરાર વિસ્તારમાં ચાર માળની ઇમારત ધરાશાયી, પંદર લોકોના મોત, અનેક લોકો ઘાયલ. મુંબઈમાં ભારે વરસાદના કારણે તારાજી સર્જી છે. અહીં વિરાર વિસ્તારમાં આવેલી એક ઇમારત ધરાશાયી થતા પંદર લોકોના મોત થયા છે તો અનેક લોકો ઘાયલ થયા છે. આ ઘટનામાં કરુણ કિસ્સો એ છે કે એક બાળકીનો આજે પ્રથમ જન્મદિવસ હતો, તે પણ આ ઇમારત ધરાશાયીની દુર્ઘટનામાં મૃત્યુ પામી છે. ઇમારત ધરાશાયી થતા હાહાકાર મચ્યો છે. મુંબઈના વિરાર પૂર્વ વિસ્તારમાં આવેલી નારંગી રમાબાઈ ચાર માળની ઇમારત ધરાશાયી થઈ છે, જેમાં પંદર લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને અનેક લોકો ઘાયલ થયા છે અને બે લોકો ગુમ થયા છે. એક વર્ષની બાળકીનું પણ આ દુર્ઘટનામાં મૃત્યુ થયું છે. એક વ્યક્તિ ગંભીર રૂપથી ઘાયલ થતા તેને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. ઇમારત ધરાશાયી થતા બચાવ કાર્ય પૂરજોશમાં શરૂ કરાયું છે. કાટમાળ નીચે અનેક લોકો ફસાયા છે, જેમને બચાવવા માટેનું કામ હાથ ધરવામાં આવ્યું છે. બે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને આ દુર્ઘટના મોડી રાત્રે થઈ હતી. મુંબઈના વિરાર પૂર્વ વિસ્તારમાં આવેલી નારંગી રમાબાઈ ઇમારત બે હજાર બારમાં બનાવવામાં આવી હતી, જેને બીએમસીએ જર્જરિત ઇમારત જાહેર કરવામાં આવી હતી. ઇમારત બનાવનાર બિલ્ડરની ધરપકડ કરવામાં આવી છે. આ દુર્ઘટના બાદ વસઈ વિરાર નગર નિગમે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે બાદ ધરપકડ કરવામાં આવી છે.